ભગવાન વિષ્ણુનો કીર્મા અવતારમાં દેવો દાનવો એકત્ર થયા અને સૃષ્ટિના હિતમાં સમુદ્રનું મંથન કર્યું. ઝેર અને અમૃત અને નવરત્નો એવો ખજાનો કાઢ્યો. એ જ રીતે આજે ભારત મંથનની જરૂર છે કે ભારતની જનતા જાતિ ધર્મના ઝઘડાને સાઈડ ઉપર રાખી અને લોકોના ન્યાય અને સમાન અધિકારની વાતમાં ધ્યાન રાખી અને એકત્ર થાય અને કોઈ એવી પાર્ટીનું નિર્માણ કરે કે જે ભાજપનો વિકલ્પ બની શકે. આજે કોંગ્રેસ અને વિપક્ષોમાં દમ નથી. આ બધા ખચોખચ સ્વાર્થથી ભરેલા છે. સ્વાર્થવાળો વ્યક્તિ કદી આગળ ના આવી શકે. એટલે નેતાઓ જો પોતાના સ્વાર્થ ખાતર વિરોધી વિચારસરણી ધરાવતા હોય તો રાતોરાત એક પાટલી પક્ષપલટો કરીને બેસે છે. તો જનતા આવું કેમ ના કરી શકે?